દેશભરમાં આજથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પણ પરંપરાગત આજે બાપાની આગમન યાત્રા અને સ્થાપના કાર્યક્રમ યોજાયા હતા. પાદરાના પીઆઈ વી એ ચારણ, પીએસઆઈ સહિત તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો બાપાની આગમન યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે ભક્તિમય માહોલમાં બાપાને આગમન કરાવવામાં આવ્યું હતું, જ્યાં વિધિવત રીતે વર્ષોની પરંપરાગત પાદરા પોલીસ સ્ટેશન ખાતે બાપાની સ્થાપના કરવામાં આવી હતી. દસ દિવસ આનંદ સાથે વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરવામાં આવશે અને ભવ્ય વિસર્જન યાત્રા પણ પાદરા પોલીસ સ્ટેશન ખાતેથી નીકળશે.